વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં ભારતીય વિકાસ પરિષદનું આયોજન કે જ્યાં ત્રણ સંસ્થાઓ દ્વારા રોપા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે અંદાજે બારસો જેટલા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં કાર્યક્રમમાં હોદ્દેદારો, કારોબારી સભ્યો પણ હાજર રહ્યા. તો જૂનાગઢમાં રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં જે હરિયાળું બનાવવા માટે, જૂનાગઢને હરિયાળું બનાવવા માટે ભારતીય વિકાસ પરિષદનું આયોજન, ત્યારે ત્રણ સંસ્થાઓ દ્વારા રોપા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ત્યારે અંદાજે બારસો જેટલા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં આ કાર્યક્રમમાં હોદ્દેદારો, કારોબારી સભ્યો સહિતના લોકો પણ હાજર રહ્યા હતા કે જ્યાં લોકોને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં જૂનાગઢ છે એ વધુ હરિયાળું બને અને તેના પ્રયાસો થકી ભારતીય વિકાસ પરિષદે આ આયોજન કર્યું છે, જેમાં અંદાજે બારસો જેટલા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે કાર્યક્રમમાં હોદ્દેદારો, કારોબારી સભ્યો પણ હાજર રહ્યા.